सुनो घंटी बजी स्कूल की चलो स्कूल तुमको पुकारे पल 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 रोशनी जो मिली स्कूल की जगा तुम बनके तारे और किताबे स्कूल स्कूल यूनिफॉर्म भी तुम्हारी स्कूल, स्कूल अब घर से दूर છો કે સ્કૂલ કે ગેઠ પર તું થોડા સા બીજો ચે મારે એકવાર ફરીથી શાળાએ જવું છે દોડતા જઈને મારી રોજની બાંકડીએ બેસવું છે રોજ સવારે ઊંચા અવાજે રાષ્ટ્રગીત ગાઉં છે નવી નવી નોટની સુગંધ લેતા પહેલા પાને સુંદર અક્ષરે મારું નામ લખવું છે મારે એકવાર ફરીથી શાળાએ જવું છે રિસેસ પડતા જ વોટર બેગ ફેંકી નળ નીચે હાથ ધરીને પાણી પીવું છે જેમ તેમ લંચ બોક્સ પૂરું કરી મરચું મીઠું ભભરાવેલ આમલી બોર જમરૂ કાકડી આ બધું ખાઉં છે સાયકલના પૈડાને સ્ટમ્પ બનાવી ક્રિકેટ રમવું છે કાલે વરસાદ પડે તો નિશાળે રજા પડી જાય એવા વિચારો કરતા કરતા રાતે સુઈ જવું છે અનપેક્ષિત રજાના આનંદ માટે મારે એકવાર ફરીથી શાળાએ જવું છે છૂટવાનો ઘંટ વાગવાની રાહ જોતા મિત્રો સાથે ગપ્પા મારતા વર્ગમાં બેસવું છે ઘંટ વાગતા જ મિત્રોનું કુંડાળું કરીને સાયકલની રેસ લગાવતા ઘરે પહોંચી જવું છે રમત ગમતના પીરિયડમાં તારની વાડમાંના બે તાર વચ્ચેથી સરકીને બહાર ભાગી જવું છે તો ભાગી જવાની મોજ અનુભવવા મારે એકવાર ફરીથી શાળાએ જવું છે દિવાળીના વેકેશનની રાહ જોતા છ માસિક પરીક્ષાનો અભ્યાસ કરવો જો દિવસભર કિલ્લો બાંધી માટીને પગથી તોડી હાથ ધોયા વિના ફરાળની થાળી પર ઝાપટવું છે રાતે જજા બધા ફટાકડા ફોડ્યા પછી તેમાંથી ન ફૂટેલા ફટાકડા શોધતા ફરવું છે વેકેશન પત્યા પછી બધી ગમ્મતો દોસ્તોને કહેવા મારે એકવાર ફરીથી શાળાએ જવું છે શાળાએ કેટલીયે ભારે જવાબદારીઓના બોજ કરતા પીઠ ઉપર દફતરનો બોજ વગાડવો છે ગમે તેવી ગરમીમાં એર કન્ડિશન ઓફિસ કરતા પંખા વિનાના વર્ગમાં બારી ખોલી મારે બેસવું છે કેટલી તૂટફૂટ વચ્ચે ઓફિસની આરામદાયક ખુરશી કરતા બેની બાંકડી પર ત્રણ દોસ્તોએ સાથે બેસવું છે બચપણ પ્રભુની દેણ છે